ચોપડાના ઓલ્ડ ચોપડા બધા મળી જાય. કોઈ પણ તમે જે બી માંગો એ બધા પુસ્તકો, ભણવાથી માંડીને ધાર્મિકથી માંડીને હરેક નોવેલથી માંડીને હરેક પુસ્તકો મળે, જૂના તથા નવા.
હમ. હમ.
અને જૂના પુસ્તકો અમે પાછા બી લઈએ અને ભાડે બી આપીએ.
30 વર્ષથી અમે ધંધો કરીએ છીએ.
હમ.
નવા જૂના પુસ્તકો રાખીએ છીએ. અત્યારે થોડી આઉટ ઓફ સિઝન છે, પણ સિઝનની અંદર વધારે પબ્લિક હોય છે.
હમ.
સ્કૂલથી માંડીને એન્જિનિયરિંગ, મેડિકલ સુધીના પુસ્તકો રાખીએ છીએ. ડિસ્કાઉન્ટમાં 50, જૂનામાં 50% હોય છે, નવામાં 30થી 30% સુધીનો અમે વળતર આપીએ છીએ.
ત્રિવેદી ખારા ઘોડાથી અમે 100 કિલોમીટર દૂરથી આવ્યા છીએ સ્પેશિયલ ધાર્મિક પુસ્તકોની ખરીદી કરવા માટે. ધાર્મિક પુસ્તકો લેવા માટે જ આવ્યા છીએ, જે પુસ્તકો અમને ત્યાં નથી મળતા. મેં બે ત્રણ પુસ્તકો લીધા.
હમ.
એક તો મહા ભાગવત ગીતા લીધા, પછી દુર્ગા સપ્તશતી ગયા છીએ, પછી શ્રી સૂક્ત છે. આ બધા સનાતન ધર્મને લગતા અમે પુસ્તકોની ખરીદી કરવા માટે સ્પેશિયલ આવ્યા છે.
અને હું અહીંયા વર્ષોથી ખરીદી કરવા માટે આવું છું ટંકશાળમાં, જે નીચે રોડ કહેવાય Fernandis Bridge, ત્યાં બાજુ.
હમ. હમ.
અત્યારે હું અહીંયા વિદ્યા બુક ડિપોમાં ઊભો છું. અહીંયા ઘણા પ્રકારના પુસ્તકો મળે છે, ધાર્મિક છે, એન્જિનિયરિંગના છે, જે ઇતિહાસનું છે, ગુજરાતનું ગૌરવ ઇતિહાસ છે. અને વર્ષો જૂનું આ બજાર આવેલું છે. આ બજાર તો વર્ષોથી અહીંયા ફેમસ જ છે, આપણે નોટબુક્સ માટે, સ્ટેશનરી માટે, પછી ચોપડીઓ માટે. ને જે આખા ગુજરાતમાં જે ચોપડીઓ ના મળતી હોય એ અહીંયા આવીને મળી જાય તમને. અને અહીંયા બહુ સારું ડિસ્કાઉન્ટ આપે છે ને સારામાં સારી ચોપડીઓ અહીંયા મળે છે. બધા ખુશ થઈને જાય છે. કેમ કે ખુશ એટલા માટે થાય છે કે અહીંયા કોલેજની છોકરીઓ આવે, સ્ટુડન્ટો આવે, એ બધા યંગ બુલેટના હોય, એટલે એમને કઈ રીતે વાત કરવી એવી બધા વેપારીઓની અંદર એવી એ છે કે શાંતિથી વાત કરે છે અને રિસ્પોન્સ સારું આપે છે સ્ટુડન્ટોને.
હું લાલ દરવાજા એક સંસ્થામાં કામ કરું છું અને અહીંયા અમુક ડાયરીઝ અને books ખરીદવા માટે આવ્યો છું.
હાલ.
અહીંયા દરેક પ્રકારની books મળે છે. આપણે શિક્ષણને લગતી books હોય. એકચ્યુઅલી હું મારા કોલેજની books ખરીદવા માટે અહીંયા આવ્યો છું, કારણ કે આ એક બજાર એવો છે Ahmedabad નો કે ત્યાં તમારે જેવા પ્રકારની books જોઈએ તમને તમામ પ્રકારની books મળી જાય છે અને એ પણ બહુ ઓછા ભાવે મળી જાય.